રસોઈ થઈ ગઈ ચાલ. અમારે અડધી કંદો તો આ છે નહીં, આવડે ને બધું. મિત્ર, કેમ છો બધા? મજામાં? આપણે આવી ગયા છીએ નવો વ્લોગ લઈને. તો મિત્રો, મારા બા પણ આવી ગયા છે, તો આપણે હાલો એમની હારે થોડી ચર્ચા કરી. શું કે બા, હાજા થઈ ગયા ને?
હા, હવે હાજા થયા, જાય હી હો ઘરે. કેદુના મળ્યા નથી કોઈને.
કેદુના વીડિયો નહોતા આયા, માંદા થઈ ગયા હતા, 15-20 દી થઈ ગયા નહીં, બાટલા ચડાવવા પડ્યા.
તાવ આવી ગયો તો ફૂલ.
જો કેવી પાર્ટી બેઠી, કયો કઈ?
હાલો બધા મજામાં હો ને?
જો અમારે ઘરની અંદરમાં આવો આનંદ હોય અને સાસુ વહુ પણ મસ્ત થઈને બધા આનંદ આનંદ કરતા હોય ઘરની અંદરમાં, તો આવું હોય અત્યારે અમારા ઘરમાં. શું બા, તમારે શું પછી અત્યારે આમ કમ્પ્લીટ થઈ ગયું?
હવે હાજા થયા હો હવે. હા, હવે હાજા થયા.
હવે આમ કોઈ તકલીફ નહીં?
ના, હવે હમું આવી ગયું હાવ.
બરોબર. પેલા જાજો તાવ આવી ગયો 15-20 દી લગી, લગભગ 15 દી તો.
ઘર નથી જોયું કઈ.
હા, ઘરે વીડિયામાં નો આવી કા અને ઘરે પણ નહોતા આવતા, એટલે લગભગ 10-12 દી તો માંદા થઈ ગયા. અત્યારે કમ્પ્લીટ થઈ ગયા બધા, લગભગ અમારા ઘરમાં આવી ગયા નહીં?
બધા માંદા થઈ ગયા.
બધા માંદા એ હતા, બધા માંદા થઈ ગયા. હવે બધાને હમું આવી ગયું.
તો મિત્રો, આવો પ્રેમ હોય ઘરની અંદરમાં તો ઘર સ્વર્ગ જેવું તમને લાગે. અને મને હું ભાગ્યશાળી હોઉં કે જેથી કરીને આ બધાય બહુ મસ્ત મળ્યા છે. તો આવો આપણને જન્મ મળ્યો હોય તો આવી રીતે હળીમળીને પ્રેમથી રહી એટલે બહુ જ ઘરની અંદરમાં તમારે સ્વર્ગની જરૂર ન પડે. સ્વર્ગ બસ આ જ છે જીવનની અંદરમાં. જે કુલદીપ પણ આવી ગયો. કુલદીપ, શું કરે છે? આવું હે. તો આજે આપણે જવાનું હતું હોય નહીં, આપણે શ્રાદ્ધમાં અમારા ભાઈજીના હરાધે અહીંયા જવાનું હોય, તો હાલો અત્યારે અહીંયા જઈ નહીં.
હરાજમાં ભેરવે. હા, આપણે જવાનું.
ચાલો મિત્રો, અમારે જવાનું છે ભાઈજી ત્યાં નહીં?
હા.
શું કહે કુલદીપ?
મજામાં.
તો કુલદીપ તો આજ જમવાનું સારું સારું છે નહીં કુલદીપ?
હા, સારું છે.
કુલદીપ જમશે લાડવા નહીં? કુલદીપ જમશે લાડવા. ભાઈ લાડવા ખાવા જાય કુલદીપ નહીં?
હા.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રસોડે. તો રસોડે તો આયા તો મોટા મોટા રસોઈયા હતા. તો આપણે રસોઈયાને મેળવી.
પછી શાક થઈ જાય.
તમારે મોટો ઓર્ડર દેવો હોય તો પહોંચી જાજો રસોડે.
હા, જો અમારા મોટા રસોઈયા હે ભાઈ, 5-5 હજારનું રસોડું હોય તો એ અમારે બનાવી નાખે. જો આ અમારા એમના સાથી મિત્ર હે, જો આ બેન, આ બધા જો.
આ લસણ.
હા, આખી પાલટી હે ભાઈ. તમારે જો ઓર્ડર દેવો હોય ઓર્ડર તો તમે દઈ શકો.
કા નહીં બાકે?
કેટલી ફી લેશો તમે? 5,000, 10,000?
10,000.
10,000 આખી પાલટી આવશે, બરોબર?
તાર બાપુ બધા કી ગયા?
એ તો મારા બાપુ તો
ક્યાં કણ?
જો અત્યારે તમે મિત્રો જોઈ શકો, બનાવે ને.
પપ્પા મરચા કટિંગ કરી રહ્યા છે.
રસોઈ થઈ ગઈ ચાલુ. બટાકાનું શાક બનાવે છે, બટાકાનું. અમારા ભાણાભાઈ મોટા કંદોઈ.
અમે અંદર એક
હા, નાખી દેવાનું.
હમ.
ઓકે,
રેડી, મીઠું નાખી દે.
મીઠું.
સહેજ નાખવાનું, જાજુ નહીં આવે. રસો જાજો રહે. બસ.
શાક બનીને રેડી થઈ ગયું, તૈયાર. અમારે અડધી કંદોઈ તો આ છે, નહીં
હા.
આવડે ને બધું?
હમ, ખાવે. ધ્યાન સારું.
મિત્રો, કેવો લાગ્યો આજનો વિડીયો? જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, Subscribe જરૂરથી કરજો. ત્યારે મળશે બીજા વિડીયોમાં.